કરીને જજે. બાવન દાડામાં ફરક પડે તો લાઈનમાં પગે લગાડી દેજે. ખબર પડે? હિન્દી ભાષા તો નહીં હે? અચ્છા, એક દોરો લઈ વધી રોજ બે અગરબત્તીનું પાણી પાજે, બાવન દિવસની અંદર રેડી થઈ જાય. જય આશીર્વાદ.
નંબર બોલો.
હમ બરાબર.
બોતેર
કોના કબજામાં છે રૂમ?
પંચાણું એકોતેર બોતેર બોતેર પિસ્તાળીસ, બરાબર? આવી જાય, ફોન કરીશ તમને.
મેં માતા નરજ કરી જા, બધું રેડી થઈ જાય. તારે ધંધામાં તકલીફ છે? શેની દુકાન છે?
ગાડી ભાડું, બીજું કોઈ લોબુ નહીં હોય, કોઈ લાખ રૂપિયા કે એમ નહીં પાછા હજાર એવું નહીં.
હમ બેગ ચપ્પલ,
ગાડી ભાડું કે પાટનો દસ દસ પંદર દસ બાર પડે, પાંચ દસ હજાર રૂપિયા.
મેન્સવેર, બરાબર.
કેટલું થા હોય તો ડીસાથી એસી એસી નેવું સો સો કિલોમીટર ગણી નાખો ને એટલે બસ તો ચૌદ દૂધ થયા. બસ આઠ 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 સાત આઠ હજાર
બે હજાર સોળમાં એક પાર્ટનર કર્યું હતું. હમ કોઈથી પેમેન્ટ લઈને કામકાજ ચાલુ કર્યું એવી વાત છે.
ગાડી ભાડું પોતાને પાર્ટનર, બીજું કોઈ એ તો ફોન આવશે તમારે અહીંયા આવશે એટલે.
એના પૂરા થયા? બે હજાર સોળની વાત છે. નામના બે અક્ષર,
આ બધા બરાબર.
કંઈક પેમેન્ટ ઉઘરાણી બાકી છે. હમ મતલબ એને તને પૈસા આલેલા છે, પાછા રિટર્ન આલ્યા?
હલો,
મારવાડી છે.
જય માતાજી.
કેટલા બાકી છે?
બરાબર. હાલ બે હમણાં ભાઈ લઈ લે ભાઈ. હાલ બે ભાઈ.
હારું, આજથી તારા ઘરમાં શાંતિ થાય, ધંધા પાણી લહેર થાય. માતા કે તાર કરવું
રવિવારે આવજો ભેગા.
લેવા નહીં પડે. બે લાઈનથી ઉતરી જાય, સીધી લાઈન હેડ, બધી રીતે રેડી થઈ જાય.
જતા રહો કાકા, દર્શન કરી જાઓ તો.
ધંધો હેડ છે. તું સીધો તો હું હદાય સીધી. કોમકાજ તારું હાલવા મળશે.
તમારે બે ભાઈ.
મજા
અચ્છા, એવું
નહીં લે.
હેલો, દરબાર ને? હા. બાર વાગે ક્યારે આવ્યા? રેડી. કુંદન સિંહ. એ હા. કુંદન
બે અગરબત્તી લગાવવાનું ચાલુ કરી, તારા પ્રોબ્લેમો સોલ્વ થઈ
કિલ્લોડા. કિલ્લોડા.
થઈ જાય.
શું છે સાહેબ?
એક જ મહિનાની અંદર સારા સમાચાર મળી જાય તારે.
લાઈટો લબ લબ દેખાતી બંધ થઈ ગઈ. તાલુકો તાલુકો
રેડી? કમ્પ્લીટ થઈ જાય. બે અગરબત્તી રેગ્યુલર કરે અને માતા ઉપર ટેક મૂકી જાય, બે વસ્તુ ઉપરથી ઉતરી જાય કાયમી માટે, તો પ્રગતિ આવશે. કોઈ બી તારી પૂરી બે આદતો છે
રેડી ચાલુ છે, કલરિંગ કેવડે નીકળે.
દોઢ મહિના વારો આવી જશે.
પૈસા બાજી થોડો બધું પાછા ક્યાં કાલે આવવાનું.
ભાઈ. કોઈ સાનિધ્યમાં અહીંયા ચપ્પલ પહેરી ના બેસવું બેનો ખાસ, બીજા તો બરોબર છે. આપણે ચપ્પલ પોતાના બારે આજુબાજુ ઘણી જગ્યા પડી, ખૂણામાં દૂર ઉતાર દેવાના જ્યાં કોઈ અડે નહીં. અને ચપ્પલ કોઈ નહીં ચોરી જાય. પેલા ચોરતા, હવે કોઈ નથી ચોરતું, હવે સસ્તા થઈ ગયા. એના છે
બાંધકામમાં મને
એનો કેસ કોર્ટમાં નતો ચડતો અને જમીનનો કેટલા વર્ષથી નતો ચડતો?
એટલે ચાર વર્ષ મેં ધંધા રાખેલું હતું, એ લોકો મારા ઉપર બીજાની વેચી કાઢી, એટલે જજ દાખલ નતો કેસ કરતો અને માતાજીનું નામ લીધું ને તરત દાખલ કર્યો.
કેસ દાખલ થઈ ગયો.
અને માતાજીને
માતાજીના હોલ માટે, બોધકામ માટે એકાવન હજાર રૂપિયા આપણા શેડ માટે ભર્યા. ખૂબ ખૂબ ધન્યવાદ મા ભગવતી. તમારા જે કેસ છે, કોર્ટનો જે કેસ છે, એની અંદર તમારી જીત થાય એવા આશી.
માતાજી અમારી અરજીઓ છે,
ખોલીને વાંચો કે વગર ખોલે વાંચો?
જેવું માં ઘરે કે માની મરજી હોય.
હે, જો એક પ્રશ્ન વગર વગર ખોલે વાંચું છું.
માની મરજી.
લસ્યા તો સાત આઠ પ્રશ્નો છે, આઠ તારા ટોટલ આઠ પ્રશ્નો લસ્યા. મારી ભગવતી એવું કહે છે કે કુળદેવીથી માંડી કુળદેવીનો એક પ્રશ્ન અંદર છે, કોઈ દેવની આટી શેકની એવો બીજો પ્રશ્ન છે તારો. ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે આ ચક્કરમાંથી ક્યારે બહાર નીકળશું, આ કોર્ટના ડખામાંથી બહાર ક્યારે આવશું? દીકરીનો પ્રશ્ન છે, પણ દીકરાનો પ્રશ્ન છે તારો.
સાચું છે.
એક સામાજિકમાં ડખો લસેલો પડ્યો છે કે એમાંથી છૂટાછેડા થાવ.
પ્રશ્નો માતાજી હાથા છે, બધા પ્રશ્નો હાથા.
ઓકે, બાર વાગે પાછું રાખો ને માથે, મહેરબાની કરો.
એક સામાજિક ડખાનો પ્રશ્ન છે કે એમાંથી ક્યારે છૂટશું અમે, ઠીક છે.
તો માલના રવિવાર ચોથી આયા
અને એક છઠ્ઠા નંબરનો પ્રશ્ન લખેલો છે, અટવાયેલું છે, એમાંથી હું બહાર ક્યારે આવી?
તો હાલના રવિવાર.
ભાઈ.
એ ચાર જગ્યાએ ભરાઈ રહ્યો છું માતાજી.
ભરાઈ ગયો છે. છઠ્ઠા નંબરનો તારો પ્રશ્ન છે, પૈસામાં ભરાઈ ગયેલો છે અને ત્રીસ લાખનો ઓકડો છે.
ચોથી આયા બો બાર વાગે પછી લઈ લે છે.
બોલો, બરોબર છે?
હાલ તરત જ નહીં.
બરાબર છે માતાજી.
લખીને શું કરવાનું?
ના ના, આવશે જ ભલે, કે હોજ મોડા દાવ.
તમારા જે જે પ્રશ્નો લઈને આવ્યા છો મારી ભગવતી પૂરા કરશે.
હોજના તમે આવજો, નવ આઠ નવ વાગે આવો તો ચાલુ હોય.
અને જો દિવાળી આવતા પેલા બધું સમાધાન થાય ને રાગે પડી જાય.
પછી તો વહેલું મુહૂર્ત ના લાગે.
એક ધંધાનો બાકી રહી ગયો, કામકાજ ધંધાનો પ્રશ્ન બાકી રહી ગયો
છોકરો છોકરાના ધંધાનો
કે છોકરાનો ધંધો મળી અમુક કોઈ દેખાતું નહીં મને હજી. શું તકલીફ છે ધંધામાં?
ધંધો કરીએ પણ બે વખત તો બે વખત પાર્ટનરો કરીને જતા રહ્યા અને અત્યારે આ ત્રીજી વખત ચાલુ કર્યું.
બરકત નહીં. હા, એક પ્રશ્ન ધંધાનો છે તારા બે દીકરાનો કે ગમે એવડી મજૂરી કરે, મહેનત કરે, પણ સરવાળો ઝીરો રહેશે, પૈસા ભેળા થતા નથી.
ભાવનાબેન હે ને, ભાવનાબેન ને કહી દઉં ભાવનાબેન સંભાળે લઈ દઉં. ખાલી ટોકો કરે તો
બે વાર તારામાં દગો થઈ ગયો, પાર્ટનર પૈસા લઈને ગોલી મારી દીધી.
ભાવનાબેન ને ક્યારે સંભાળે? છોકરા ઘણા આપણે પણ દસ દસ લાયા કોમ માટે.
રેડી? એમાં પાઠે પડશે. જોગમાયા ઉપર વિશ્વાસ રાખશે, ભગવતી પર વિશ્વાસ રાખશે. આટલે વિશ્વાસ મેલ્યો છે, બીજે તારે ચો જવાની ફરવાની જરૂર નહીં પડે.
માતાજી, જે મેં પેલા રવિવાર મેં પ્રશ્ન મેલ્યો હતો ને, તો કુટુંબથી કંટાળી કુટુંબથી કંટાળી જમીન વેચીને હું બહાર જતો રહ્યો. અમે કુટુંબવાળાએ હક નહીં આવવા દેતા, હગાવાળા નહીં આવવા દેતા અને દેવથી એ બહુ પરેશાન છું. કારણ કે અમર પેલા નિવેદમાં ના કરવા દીધું, કાઢી મેલ્યા હતા.
કીધું પેલું કુળદેવીની સ્થાપના કરો, બીજા નમૂને એક ગોગનો દીવો પ્રગટાવો, ગોગ પેઢી શિગોતર પૂજો, સોળમી સદીને પૂજો અને એક મારી જગત જનની મારી મેલડીનો એક દીવો ભરો.
મતીન પણ
આટલું કરો એટલે મજા મજા મજા.
દીવા અલગ કરવાના કે પછી અમારે જીવ ગયો,
ચાર દીવા કરવાના,
અમારે એક દીવો ભેગો થાય.
એક એક દીવો ભેગી બે દીવે થતી ગઈ વખતની.
એવું હતો નહીં.
અલગ
ચોર્યાસી નું ખાતું છે તમારે. એ ચોર્યાસી ખાતાના મેં તને કીધું કુળદેવી, ગોગ શિગોતર, સધી મેલડી. સધી તમારી ડોશીમાં, મેલડી તમારા ચોર્યાસી ખાતાની મોરબી. પેલા નિવેદ ના કરવા દે કો વધો નહીં પડતું મેં.
હા, એ તો ઘેર બધું આરસપારનું મંદિર કઈ બનાવી દીધું
હા, આ ચારેય પૂજે જા, જિંદગી મજા થઈ જાય પછી તને વ્યવસ્થિત આ માતા તને બેહાડી આપશે.
લો લો
મારી મમ્મીનું.
કીધું ને સધી ડોશીમાં, એ સોળમી સદી એના બેના દેવ મોહા મોહાના છે, હાચા છે.
થોડો અવાજ નીચે રહેતો કો.
એટલે આટલું કરો એટલે મજા. રેડી?
બધે બધું આવી ગયું,
બધું આવી ગયું.
ધંધાનું આવી ગયું, દેવગતિનું આવી ગયું, પૈસા લીધેલા ને પાછા નહીં આવતા એ આવી ગયું, જમીનનો કેસ માં ઉપર સોંપ્યો છે એ આવી ગયું. માતા બોલે જીતી જા જા.
બસ મારે.
અરે લેવા અરજી સ્વીકારી તમારી જોગમાં.
આજે બે હજાર સોળનું કીધું એ કાંઈ પ્રોબ્લેમ?
પૈસા ઉઘરાણી હાલવાની છે, હાલો ભાઈ થોડું થોડું ભલે બે ટાઈમ ખાતો હોય એક ટાઈમ ખો. હા, હાલ બે અગરબત્તી કરે જા,
ચાલુ થાય તો થઈ જાય ને.
ધંધો થાય ચાલુ, મજા થઈ જાય, ચિંતા છે. તો બે અગરબત્તી કરી એક દોરો લઈ જાય. હા લે,
પરસોત્તમભાઈ, પરસોત્તમભાઈ કેવા?
હાલ લ્યો એક તાકો ભાઈ.
ગોમ?
જશે
હારું, તો મારા મારા મમ્મી પપ્પાને વાત કરી લેજો.
ભાઈ દર્શન માટેનો બાર વાગ્યાનો પછીનો ટાઈમ છે, ઠીક છે,
તમારું ગોમ કયું?
કમ્પ્લીટ થઈ ગયું.
લ્યો, આ
મુંબઈ જવા માટે હું અહીંથી જવું પડશે લાખણી, કોઈ બી સેવકને કીધું મૂકી જાય, જાઓ. એ બાજુ વિપુલ બી જાઓ, તમને કીધું ઉતારતો આવી બે ઉતી.
આ મારો નંબર, આ મારા પપ્પાનો નંબર. રેડી?
વિપુલ, વિપુલ ગમે તે. એ વિશાલ, વિપુલ કોણ કેમ કીધું મેલવા જવા? શું વિપુલ? આ કિશન ભાઈ કોક
સાત આઠ ભાઈ ઓના પછી તૈયાર રહે.
લાખને મેલવા જવાનું કીધું છે.
બોલ ભાઈ,
કે વિપુલભાઈ
ઓય ઓય,
છે ગામના ભાઈ, છે બાસુ,
વિચાર, આ વિડીયો જોજે મો
બરાબર ભાઈ,
ઉકડી ઉકડી લો કે વિડીયો ત્રીસ મિનિટ ઉતાર લો.
છે ગામના વિસનગર, બરાબર. લગ્ન કર્યા પછી સારું જ નહીં.
નંબર હવે
શું તકલીફ શું થાય? બરાબર. કે મારી ભગવતી, મારી જાદુગર, મારી જોગમાયા, આ ભાઈ ભાઈ દેવ હોય અને દેવ જેવી માતા હોય અને મારી ઝાપડી હોય, ઘડી બે ઘડી રૂમ લઈને આકડો કરીને ઉપર દેવ હાચું હોય.
હાય મળી મારી જોગમાયા માતા હોય, દુનિયામાં દેરું હોય, દવાખાનાનું ન હોય, એ કરધણી કોઈ ખોટા ખર્ચા કરે છે, ખોટા રિપોર્ટ કરાવે છે, મારું નામ માતા છે. અને હું માતા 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 છું. ઘડી બે ઘડી તું રામ કરીને આખોટો ન મોડું તો મારું નામ દેરું નહીં. હાય મારી. અને કહી દે આ માણસને કે દેવનું નહીં છે, ડોક્ટરનું નહીં. રિપોર્ટ ખોટા કરાવો, ગોળીઓ ખોટી, તમારી દવા ખોટી, તમારા ડોક્ટર ખોટા, ને આખોટો કરીને ના ધોણું તો મારું નામ દેરું નહીં. હાય મારી. હા ભાઈ, આખોટો કરીને ઉપર તું ઝાપડી હોય તો ડખાની માતા હોય ને આ એના કજિયામાં ખોટાની હોય ને તું ઘડી બે ઘડી તું રોમ લઈને ના ઉતરે તારું નામ દેરું નહીં. ખમા પેલા ધૂણતી હતી. શું ન મળ્યું હતું?
લા આમ ના આવતા રહો મું તો
ઝાપડી ન મળ્યું હતું. બરોબર, ઝાપડી ચોઈ નહીં તો ઝાપડી તમારા ડખાની. ત્રણ ભાઈઓનો પરિવાર કુટુંબનો ડખો કેટલે પડ્યો? બોલો રો. ત્રણ ભાઈઓનો ડખો કેટલે પડ્યો એમ પૂછું.
આ બધા ભાઈઓ આ બાજુ આવતા રહો.
હે, ડખો હાચો, ઝઘડો હાચો તો બરાબર. આ બેન રેડી થઈ જાય, દવા ગોળી લેવી ન પડે, બધી રીતે સુખ શાંતિ થાય, માતા કે તમારે કરવું
આવશે.
તો આ ભાઈ પાસે આપણી તમારા જ ગોમની, બાર ગોમની નહીં, તમારા જ નાતની, બાર ગોમ નાતની નહીં. અને કમ્પ્લીટ થઈ જાય, ડૉક્ટરના રિપોર્ટ નોર્મલ આવે, ડૉક્ટરે કહે કે આ ભાઈ પાસે કશું કોઈ તકલીફ નહીં, તો મોંજુ હજાર ટકા દેવ દેવ ને દેવ. અને ત્રણ મહિના રેડી રહે એટલે ત્રીજા મહિને તમારે મને પૂછવું.
બાકી આજથી આપણી મટી જાય છે આપણી સધી તમારી હોળમી સધી છે તમારી જ. એને બેહાડીને પૂજો. એક દીવો ભરો પોણિયારી રેડી, એને દીવો ભરી જો, કન્ટિન્યુ એનો દીવો ભરી જો.
પેલા કાકો પાટણથી ના આવતા એ લાગે. ચારસો તો
અને આજ આપણી એક લીંબુ એક મુઠ્ઠી અને માત ફેરવીને બહાર બોધ દેજો, માતા ઊભી રહે, સુખ શાંતિ થઈ જાય તમારે.
આ સારું
આટલું કરો. બોલો,
છે.
શેનું ચાલુ છે? કઈ જગ્યાએ હતા? બ્રાહ્મણવાડામાં, ઊંઝામાં. કઈ પોસ્ટ ઉપર હતા? કોન્સ્ટેબલ હતા. સસ્પેન્ડ થઈ ગયેલા રિશ્વત ઉપર. કેટલાની લાંચ લીધી હતી? ચાર હજાર રૂપિયા. ચાર હજારની લાંચમાં આખી નોકરી જતી રહી. જેને ફસાય આપણે ઓમ કર્યું તારે પેલા આલે. જો મારો ભગવાન કહે છે ને માતા નરજ કરીને જજો ને પાછો ઓર્ડર થાય અને પાછા લઈ લેજો, પૈસા તો આવશે. બસ તમે નોકરી કરો કે ન કરો પણ દર મહિને આવે એટલે પણ નોકરી જ છે ને, એ જ પેન્ડિંગ પડ્યું છે ને, ચાલુ થઈ જાય. નવરાત્રિ પહેલાં તમારું કામ થઈ જાય અને તમારો પગાર ધોરણ જે તમારું પેન્શન છે ચાલુ થઈ જાય તો માતા સતી મેલડી કે તમારે કરવું. તમારા મનથી ટેક મૂકીને જો ચુકાદો આવી જાય. જો એક દોરો લઈ હાલ્યો લઉં ને તમારે. હા, પેલા ચો જ્યાં કાકા? પેલા પેલા બરે કે છે બરાબર. પેલા લઈને આવ્યા તો તમારે તમારા હારો ને હાવું હતો. બરાબર. હમ પછી હવે એની મરજી વાત ના કરો.
આપણે ચેન્નઈ હતા તાર લગભગ.
નહીં.
ચેન્નઈ જવાનું હતું, કો તો અમદાવાદ હતા અને ફોન આવ્યો હતો.
બોલ ભાઈ, એટલે તમારા હાથે લખાઈ દીધું. અવાજ નહીં ભાઈ, અવાજ બિલકુલ ઓછો.
કદી
વ્યવહારિક વ્યવહાર બરાબર છે. આ ગામના છો? દવાળા, મહેસાણા, ચવાસુ ઠાકોર આવી જાય.
ઓ એટલે એ બાજુ બંધ થાય એટલે હું ફોન કરું એટલે.
એટલે નોરતા પહેલા હારા સમાચાર આવી જાય તો માતા કે તમારે કરવું રેડી. નોરતા પેલા એનો એ વેવાઈ મોને ને એની વેવણ મોને કંકુના થઈ ગયા ને લાડુ ખવાઈ ગયા તો દેવ કે તમારે કરવું. જો અરજ કરીને બે અગરબત્તી ચાલુ કરો છે મેળી ઝાપડીના નામથી તમારું હોમેથી સમાચાર આવશે. પછી
બોલો.
તારે વહુ ઘરે આવશે ને જે રીતે આવે એ ચિંતા સોય બસ. હે કોણ બતાવી પડ્યું? તમારા પહેલા જ છે. માતા પર ટેક મૂકી દો અને માતાને પ્રાર્થના કરજો કે મારી જોગમાં એને સદબુદ્ધિ આલે, મળી જાય એટલે દેવ કે તમારે કરવું. રેડી?
ટોકન વગર કેવી રીતે?
જો ભાઈ એક્સ્ટ્રા બે આવે ને બાજુવાળા ના દેજો ચોકલેટ. હા
ભુવાજી કીધું. હા, કીધું હોય તમે તારે કહી દેવાનું કે તમે કીધું હતું ને ભાઈ જ લીધો છે. બોલે છે પછી અમારે બધા સેવકોને એટલે લેવરાઈ દે વાંધો નહીં.
હા, લાવજે પ્રસાદી કે
બાકી સાલે ચોકલેટ જાય કે
લાવજે હોય ઢબુડી ના ઢબુડી હા લાવજે
ખબર આ પાછળ જવા દે થોડો તેમે જ આજે પાયો વાગશે નથી.
મેડમ છે જોગણી છે ચોસઠ ઓગણી વાળી જોગણી તારા હાયદે છે ભાઈ, અને એ જોગણી હાલે તારી કન જ છે.
બેન પૂછવાનું તમારે કયો નંબર છે? તો બરાબર
ભાઈ આ હારના ચોકલેટ છે, હાર હોજે જાય એટલે કચરા પેટીમાં જાય, ચોકલેટ ખાવાનું તો થાય ના. જોગણી છે એ સાચી.
ક્યાં છે?
અને
લાઈ ચોય છે પડી તો લાવો પાછળ ધપરા.
આટલું કરો એટલે મજા. એક બે અગરબત્તી સધીમાં મેલડીમાંની ચાલુ કરો, નોરતા પેલા પાઠે પડી જાય, તમારા મનથી ટેક લઈ જજો. રેડી? બોલો સધી માત કી જય. વગાડ ભાઈ, હેડ.
બેન.